આમ આદમી પાર્ટીનો ભારે આરોપ ચેતર વસાવા પર ભાજપ શાસિત પોલીસે ખોટા કેસો થોપી નિર્દોષ લોકોને ફસાવ્યા આજે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી કેસ પાછા ખેંચવાની માંગ સાથે ન્યાયની લડાઈ તીવ્ર બનાવી છે સુરત આમ આદમી પાર્ટીએ જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી ચેતર વસાવા પર ભાજપ અને પોલીસ દ્વારા ખોટા કેસો થોપવાનો આરોપ મૂક્યો છે આ કેસો પાછા ખેંચવા અને ન્યાયની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી રજૂઆત કરી હતી ગુજરાત પોલીસ દ્વારા ચેતર વસાવા પર ખોટા કેસો દાખલ કરાયો હોવાનો આરોપ સાથે સુરત આમ આદમી પાર્ટીના નેતાઓએ જિલ્લા કલેક્ટરને પત્ર આપી રજૂઆત કરી તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે વધુમાં આપ નેતાએ કહ્યું કે ચેતર વસાવાના ન્યાય માટે અમે લડતા રહીશું આજે સુરત શહેરમાં રામભાઈ ધડુક અને મહેન્દ્રભાઈની આગેવાનીમાં આજે અમે કલેક્ટર શ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે રીતે આમ આદમી પાર્ટીના અને ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચેતરભાઈ વસાવા ઉપર જે ખોટી ખોટી ફરિયાદો કરવામાં આવી છે ને ખોટી ફરિયાદોને આધારે એમને જે જેલમાં નાખવામાં આવ્યા છે એમના વિરુદ્ધમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે જે ધારાસભ્યએ હંમેશા આદિવાસી લોકોનો અવાજ બન્યા છે શિક્ષણ માટે લડ્યા છે બાળકો માટે લડ્યા છે પોલીસના જે કહેવાય ને પોલીસ તંત્ર માટે લડ્યા છે તમામ પ્રકારની જે કહેવાય કે ફરિયાદો હતી સમસ્યાઓ હતી એ તમામ સમસ્યાઓનો અવાજ ચેતરભાઈ વસાવા બન્યા છે અને ખોટી રીતે એમના ઉપર ખોટી ફરિયાદો કરીને ખોટી ખોટી ફરિયાદો ઉપજાવીને અને પોલીસનો જે દુરુપયોગ કરીને આખા તંત્રનો દુરુપયોગ કરીને જે રીતે એમને જેલમાં નાખવામાં આવ્યા છે અમે કલેક્ટર્સને અમે રજૂઆત કરીએ છીએ અને આખું ગુજરાત આજે ચેતરભાઈ વસાવાની સાથે છે કેમ કે જ્યારે કોઈ વ્યક્તિ લડતું હોય અવાજ ઉઠાવતું હોય કૌભાંડ જ્યારે બહાર પાડતું હોય ત્યારે આપણને ખબર છે કે ભાજપ ક્યારેય સાંભળી નથી શકતી ને એના લીધે પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને કોઈને કોઈ રીતે એન કેન પ્રકારે એમનો અવાજ દબાવવામાં આવતો હોય છે આજે અમે રજૂઆત એ કરવા આવ્યા છીએ કે જે ખોટી ફરિયાદો જેમણે કરી છે એમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી થાય અને જે ખોટા કેસો કરવામાં આવે છે તમામ ખોટા કેસો પાછા ખેંચવામાં આવે આજે આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા મુખ્યમંત્રી શ્રીને વાયા કલેક્ટર અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ સમગ્ર ગુજરાતની અંદર અત્યારે એક માત્ર ધારાસભ્ય એવા છે કે જે આદિવાસી સમાજ માટે સતત લડતા આવ્યા છે જનતાના મુદ્દા ઉઠાવતા આવ્યા છે પણ જયારે આ વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીની ભવ્ય જીત થતા આ ભાજપના પેટમાં તેલ રેડાયું અને ચૈતરભાઈ વસાવા જે છે એ જયારે જનતાના સતત મુદ્દાઓ ઉઠાવી રહ્યા હોય એમણે મનરેગાના કૌવાડ ઉજાગર કરેલો હોય ગંભીર બ્રિજ જેવી કેટલી દુર્ઘટનાઓથી જાન હટાવવા માટે ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ તંત્રનો દુરુપયોગ અને આવા સમયે આમ આદમી પાર્ટી ની માંગ છે કે જયારે તાલુકાના ભાજપના પ્રમુખ જે સંજયભાઈ એમના ભાજપના ગેરકાયદેસર ગુંડાઓ એમને અને ને ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો છે આ બાબતે ચેતરભાઈ ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ની અંદર પોતાની ફરિયાદ આપી એ ફરિયાદ લેવાના બદલે આ સંજયભાઈ વસાવાની ફરિયાદ લઈ અને ખોટી રીતે હાફ મર્ડર ની કલમ લગાડી અને ચેતરભાઈને ફસાવવાનો પ્રયત્ન કરવામાં છે આ ભારતીય જનતા પાર્ટી કોઈ ને કોઈ રીતે આ જનતાનો અવાજ દબાવવા માટે આદિવાસીઓનો અવાજ દબાવવા માટે ચેતરભાઈ ને આવી રીતના પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી માંગ છે કે આ સંજય વસાવા વિરુદ્ધ ચેતરભાઈએ અરજી આપેલી છે એમની નિષ્પક્ષ તપાસ કરી અને એમને પણ જેલમાં પૂરવામાં આવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ચેતરભાઈ ન્યાય આપવામાં આવે એ આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ